ચોવીસ જુલાઈના દિવસે લગભગ રાત્રે એક વાગે ગોંડલ તાલુકાના રીબડા ગામમાં આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર અજાણ્યા શખ્સોએ ફાયરિંગ કર્યું. ત્યાર પછી જેણે ફાયરિંગ કરાવડાવ્યું હતું એ હાર્દિક સિંહે પોતે સોશિયલ મીડિયા પર વીડિયો મૂકી એની જવાબદારી સ્વીકારી. હવે હાર્દિક સિંહને પોલીસે ઝડપી પાડ્યો છે. ક્યાંથી પકડાયો છે, શું એની જે પકડાયો એમાં ખુલાસો થયો છે, એ વિષય પર વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર બે અજાણ્યા શખ્સોએ આવીને ફાયરિંગ કર્યું. આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ. આ કેસમાં સ્ટેટ મોનિટરિંગ સેલે અગિયાર ઓગસ્ટના દિવસે હાર્દિકસિંહ જાડેજાને કેરળથી ઝડપી પાડ્યો. થોડા સમય પહેલા રાજકોટ પોલીસ એટલે પહેલી ઓગસ્ટે ફાયરિંગ કરનારા ચાર શખ્સોને ઉત્તર પ્રદેશથી ઝડપી પાડ્યા હતા. એ ચારેય આરોપીઓમાંથી ઇરફાન ઉર્ફે સિપા મોહમ્મદ રઈસ કુરેશી, અભિષેક કુમાર પવનકુમાર જિંદલ, પ્રાંશુકુમાર પવનકુમાર જિંદલ અને વિપિન કુમાર વિરેન્દ્રસિંહ જાટનો આ ચારેયમાં સમાવેશ થાય છે. એમાંથી ઇરફાન નામનો જે આરોપી છે એના પર અમદાવાદમાં ચાર પાસા સહિત સત્યાવીસ ગુના નોંધાયેલા છે. પોલીસે આ ચારેયની પ્રાથમિક પૂછપરછ કરી તો આરોપીઓએ કબૂલાત કરી કે હાર્દિકસિંહ જાડેજાના કહેવાથી જ એમણે ફાયરિંગ કર્યું હતું. હાર્દિકસિંહ જાડેજા સાથે એમને મિત્રતા હોવાથી ફાયરિંગ કર્યું. વિપિન કુમાર જાટને પાંચ લાખમાં સોપારી અપાઈ હતી. ફાયરિંગ કર્યા પછી બે શખ્સો છે જેણે ફાયરિંગ કર્યું એ ઉત્તર પ્રદેશ પહોંચ્યા હતા. હાર્દિકસિંહ હરદેવસિંહ જાડેજા ફરાર હતો, જેને સ્ટેટ મોનિટરિંગ સેલે કેરળથી ઝડપી પાડ્યો છે. જુલાઈ બે હજાર બાવીસ દરમિયાન હાર્દિકસિંહ જાડેજાએ ચાર હજારની લેતી દેતીમાં દીપ લાઠિયા સાથે મળીને મૌલિક ઉર્ફે ભૂલો ચંદુભાઈ કાકડિયા નામના યુવક પર હુમલો કર્યો અને હુમલામાં ભોગ બનનાર મૌલિકનું સારવાર દરમિયાન નિધન થયું હતું અને આખો ઘટનાક્રમ છે એ હત્યામાં પલટાયો હતો. એટલે હાર્દિકસિંહ પર ઓલરેડી ગુના નોંધાયેલા છે. હાર્દિકસિંહ જાડેજા સામે અગાઉ પણ એ ડિવિઝન પોલીસ મથકમાં બળજબરીથી વસ્તુ પડાવી લેવા અંગેનો માલવિયાનગરમાં હત્યાનો ગુનો નોંધાઈ ચૂક્યો છે. આ સિવાય ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં રીબડા પેટ્રોલ પંપ ખાતે ફિલ્ડરમેન તરીકે પ્રાઇવેટ નોકરી કરનારા આડત્રીસ વર્ષીય જાવેદ ખોખરે બીએનએસની કલમ એકસો નવ, ચોપન અને આર્મ્સ એક્ટની કલમ હેઠળ બે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધાવ્યો હતો. એના આધારે આ ચાર આરોપી અને હાર્દિક સિંહની ધરપકડ કરવામાં આવી છે. હવે એ ચારેયને ઝડપી લેવામાં આવ્યા છે. એમની પ્રાથમિક પૂછપરછ પછી હવે એમની આખરી તપાસ કરવામાં આવશે. રીબડાની અંદર જે ફાયરિંગની બનાવ બન્યો એના પછી હાર્દિક સિંહે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર વિડીયો અપલોડ કર્યો હતો અને જે ફાયરિંગ થયું એની જવાબદારી પોતે સ્વીકારી હતી. અંગત અદાવતમાં આ ફાયરિંગ કર્યું હોવાની માહિતી પણ સામે આવી હતી. હવે પૂછપરછમાં ખુલાસા થશે. હાલ એને કેરળથી અને બાકીના આરોપીઓને ઉત્તર પ્રદેશથી પકડવામાં આવ્યા છે. રીબડાની અંદર કાયદો અને વ્યવસ્થા છે એ જળવાય એવા પોલીસ અત્યારે પ્રયાસ કરી રહી છે. આ કેસમાં તમને શું લાગી રહ્યું છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.